આજથી થોડાક દિવસ પહેલા રાજકોટના ગોંડલના યુવાન Amit Khunt Ribda માં પોતાના જ વાડીમાં ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લીધું હતું. Amit Khuntનો પરિવાર છે તે ન્યાયની માંગ કરી રહ્યો છે. Amit Khuntના પરિવારનું કહેવું છે કે આ કેસમાં સંડોવાયેલા જેટલા લોકો હોય તેમની તાત્કાલિક ધોરણે ધરપકડ કરવામાં આવે. ત્યારે ગોંડલના અલગ અલગ ગામોમાં Amit Khuntને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી રહી છે ને આરોપીઓ સામે કડક કાર્યવાહીની વાત કરવામાં આવી રહી છે. એટલે ગોંડલના કયા ગામના લોકોએ શ્રદ્ધાંજલિ પાઠવી છે અને શું વાત કહી છે?
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગોંડલનો ચકચારી Amit Khunt case, જેમાં Ribdaના યુવાન Amit Khunt સામે દુષ્કર્મના આરોપ લાગ્યા હતા. ત્યારબાદ Amit Khunt પોતાના વાડીમાં ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લીધું હતું. આ ઘટનાના સમગ્ર ગુજરાતભરમાં ઘેરા પડઘા પડવાની શરૂઆત થઈ હતી. એક સુસાઇડ not મળી આવી હતી ને સુસાઇડ નોટમાં Ribdaના anirudhsinh jadeja, rajdeepsinh jadeja અને બે યુવતીઓના નામનું પણ સમાવેશ થાય છે. આ મામલાના સંદર્ભમાં અત્યાર સુધી આરોપીઓની ધરપકડ થઈ ન હોવાની બાબતોને પગલે Amit Khuntના પરિવારે નારાજગી દર્શાવી છે. ગઈકાલે Amit Khuntના પત્નીએ ગૃહમંત્રી Harsh Sanghvi, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને એક પત્ર લખ્યો હતો અને આ પત્રમાં તેમણે પોલીસ પ્રોટેક્શનની પણ માંગ કરી છે. Amit Khuntના સમર્થનમાં તેમને શ્રદ્ધાંજલિ પાઠવવા માટે ગોંડલના અલગ અલગ ગામના લોકો છે તે કાર્યક્રમો કરી રહ્યા છે. આગામી દિવસોમાં સંમેલન પણ બોલાવવામાં આવી શકે છે. ત્યારે ગોંડલના ભારુડી ગામમાં પણ જે સામાજિક આગેવાનો છે તેમણે Amit Khuntના કેસ મામલે તેમને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. સાથે જ આ ઘટનાક્રમમાં જે 2 મિનિટનો મૌન પાળી મીણબત્તી પ્રગટાવીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી. આ તકે ભારુડી ગામના સરપંચ હરીશચંદ્રસિંહ જાડેજા, ક્ષત્રિય આગેવાન ઇન્દુબા જાડેજા, દશરથસિંહ જાડેજા, રાજભા જાડેજા, પાટીદાર અગ્રણી વાઘજીભાઈ હરસોડા, ખાંટ સમાજના અગ્રણી કિશોરભાઈ સરવૈયા સહિતની મોટી સંખ્યામાં લોકો છે તે ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ સમસ્ત ભરૂડી ગામ સ્વર્ગવાસ અમિતભાઈ જે આ ખૂંટની આત્મહત્યા થઈ એમની સાથે છે અને એમને શ્રદ્ધાંજલિ પાઠવે છે. અને અમિતભાઈ ખૂંટનું જે આત્મહત્યા થઈ એમના પરિવારને સરકાર તરફથી પૂરો ન્યાય મળે અને એમના જે આરોપી છે એમને તાત્કાલિકના ધોરણે પોલીસ કાર્યવાહી કરે. અને અમે સમસ્ત ભરૂડી ગામ અમિતભાઈ ખૂંટની સાથે તન મન અને ધનથી છીએ.
સ્વર્ગસ્થ અમિતભાઈ ખૂંટને જે Ribda આત્મહત્યાનો બનાવ છે એના માટે અમે શ્રદ્ધાંજલિ ભરૂડી ગામ સમસ્ત બધાએ આપી છે અને 2 મિનિટનું મૌન પાડી છે.
ઓમ શાંતિ શાંતિ શાંતિ.
ગોંડલના ગામે ગામ Amit ખૂંટના ન્યાય માટે લોકો છે તે કાર્યક્રમો કરી રહ્યા છે અને આગામી દિવસોમાં હવે જોવું રહ્યું કે આ સમગ્ર કેસ છે તેની નિષ્પક્ષ અને તટસ્થ તપાસની વાત તો પોલીસ દ્વારા કરવામાં આવી છે, પરંતુ પીડિત પરિવારની જે માંગ છે તે માંગ મુજબ કાર્યવાહી થાય છે કે કેમ? દર્શક મિત્રો, Navajivan News ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.